અંકલેશ્વર પાલિકાના સિવિક સેન્ટર ખાતે ટોકન સિસ્ટમ લાગુ કરી દેવામાં આવી છે. જન્મ મરણના દાખલા લેવા આવતા નાગરિકો લાઇનમાં ઊભા રહેવા સાથે વારંવાર આવવાના ઝંઝટથી મુક્તિ મળશે. દાખલા માટે લાંબા વેઇટિંગના બદલે ઝડપથી મળી રહે તેમજ વેરા સહિતની સુવિધા ઝડપી બનાવવાની કવાયત શરૂ કરાઈ હતી. અંકલેશ્વર નગરપાલિકા તેમજ સિવિક સેન્ટર ખાતે જન્મ મરણના દાખલા સહિત વિવિધ સુવિધા માટે છેલ્લા કેટલાક સમયથી સમસ્યા ઉદ્ભવી રહી હતી અને લોકોને ધક્કા ખાવા પડી રહ્યા હતા. તેમની બુમરાણ ગત બોર્ડ મિટિંગમાં પણ જોવા મળી હતી. જોકે પાલિકા દ્વારા જન્મ મરણના સોફ્ટવેરની સમસ્યાને લઈ નાગરિકો દાખલા ઝડપથી નીકળી રહ્યા ન હતા ને લોકોનો ધસારો જોવા મળી રહ્યો હતો. જે વચ્ચે લોકોને અગવડતા દૂર કરવા માટે પાલિકા દ્વારા સિવિક સેન્ટર ખાતે ટોકન સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જે અંતર્ગત લાઇનમાં ઊભા રહ્યા વગર જન્મ મરણના દાખલાની અરજી કરી શકાશે, જે બાદ દાખલો પણ ઝડપથી મળી રહે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં 1 કરોડ 40 લાખના ખર્ચે નિર્માણ પામેલ સિવિક સેન્ટરમાં મિલકત વેરા, વ્યવસાય વેરા, વાહન કર, મકાન નકશાની મંજૂરી, બિલ્ડિંગ પ્લાનની મંજૂરી, ડુપ્લિકેટ જન્મ મરણ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી, આરોગ્ય અંગેના લાયસન્સ, લારી ફેરિયા અંગે લાયસન્સ, માહિતીનો અધિકાર આરટીઆઈ, હોલ બુકિંગ, કર વિભાગની અરજીની સ્વીકૃતિ અને ફાયર એનઓસી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે પાલિકા કચેરી ઉપરાંત નગરજનો આ સેવાનો ઝડપથી લાભ મળે તેમજ તેમને પડતી અગવડતા દૂર કરવા માટે ટોકન સિસ્ટમ શરૂ કરી હોવાનું પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું.
હું અમૃતભાઈ હિંસુ, અંકલેશ્વર જીઆઈડીસીમાંથી અહીંયા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સંચાલિત સિવિક સેન્ટરની અંદર મારા બાબાનો જન્મનો દાખલો લેવા માટે આવ્યો હતો. સવારમાં મને ટોકન મળ્યું અને લગભગ 35થી 40 મિનિટની અંદર મને જન્મનો દાખલો કાઢી આપવામાં આવેલ છે. અહીંનો સ્ટાફ પણ ખૂબ જ સાથ સહકાર આપે છે. અહીંયા સુંદર બેસવાની વ્યવસ્થા તેમજ વોશરૂમ તેમજ પાણીની પણ વ્યવસ્થા છે. તો હું અંકલેશ્વર નગરપાલિકાને આ વ્યવસ્થા કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
અંકલેશ્વર નગરપાલિકાને પ્રધાનમંત્રી જન વિકાસ યોજના અંતર્ગત કોમન સર્વિસ સેન્ટર માટે જે 1 કરોડ 39 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, એના કારણે આજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કોમન સર્વિસ સેન્ટર શરૂ કરેલું છે. અને આ કોમન સર્વિસ સેન્ટર શરૂ કરવાને કારણે અંકલેશ્વર શહેરની સામાન્ય અને મધ્યમ વર્ગની જનતાને અંકલેશ્વર નગરપાલિકાને વિવિધ ખાતાઓ જેવા કે જન્મ મરણ, લગ્ન નોંધણી, હાઉસ ટેક્સ, વ્યવસાય વેરોની સુવિધા ઉપલબ્ધ ત્યાં કરી દેવામાં આવી છે. અને હાલ ત્યાં જે જન્મમાં અપર આઈડી સિસ્ટમ આવવાને કારણે જે જન્મના દાખલામાં જે ધસારો હતો અરજદારોનો, એ હાલ ત્યાં નોર્મલ થઈ ગયો છે. અને ત્યાં એક ટોકન સિસ્ટમ અમે શરૂ કરી છે. સવારમાં તમે ટોકન લો અને ટોકન નંબર પ્રમાણે તમને રોજે રોજનો દાખલા રોજે રોજ મળી જાય છે, જેના કારણે આ સુવિધા કોમન સર્વિસ સેન્ટર બનવાને કારણે અંકલેશ્વરના સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને આ સુવિધા ખૂબ અત્યારે ઉપલબ્ધ થઈ રહી છે.